તો શમો દમઃ તપસ શૌચમ, આ બહુ સુંદર આજ્ઞા છે. શ્રી ગોપીનાથજી ભક્તો આ અપનાવો તો ભગવદી થઈ જવાય, સારા ભક્ત થઈ શકાય. તો કહે છે કે જે રીતે તમે કંઠી અને તિલક ધારણ કરો છો એમ અંદરના જે ચિહ્નો છે એને પણ ધારણ કરવા જોઈએ કે શાંતિ અને વિરક્તિ, વૈરાગ્ય, શમ અને વૈરાગ્ય. વૈરાગ્ય તો હોવો જ જોઈએ. ભક્તમાં વૈરાગ્ય ન હોય તે ભક્ત શું કામનું? ભગવાન સિવાય કંઈ રાગ નથી તો વૈરાગ્ય તો હોવો જોઈએ. ભક્તમાં કંઈક વૈરાગ્ય હોવો જોઈએ. વૈરાગ્યનો આનંદ અલગ છે, એમાં શાંતિ જ શાંતિ હોય છે. વૈરાગ્યનો આનંદ છે. કોઈ વસ્તુને ત્યાગવો એનો આનંદ આવે છે. કોઈ વસ્તુને ત્યાગવાનો બહુ આનંદ છે. ભોગવવા કરતાં ત્યાગનો આનંદ બહુ મોટો હોય છે. એ કરીને જોઈએ તો જ ખબર પડે. ત્યાગ કરો તો બહુ આનંદ આવે. પૈસા મેળવવામાં તો ઉપાધિ જ ઉપાધિ થાય. પૈસા આવે પછી સાચવવા કેમ, ક્યાં રાખવા, ક્યાં નાખવા, ટેક્સ બચાવવો, પછી ચિંતા જ ચિંતા, ચિંતા જ ચિંતા પ્રકટ કરે. પણ એકવાર પૈસાને ત્યાગી દો પછી બહુ આનંદ આવે. પૈસાને ત્યાગવામાં જે આનંદ છે એ ભોગવવામાં નથી. વિરક્તિ જોઈએ, વૈરાગ્ય જોઈએ. તો વિરક્તિ જોઈએ. તો વિરક્તિ તો ભક્તમાં હોવી જ જોઈએ. કંઠીને તિલક તો જ શોભે જો વૈરાગ્ય હોય. વિષય લોલુપ હોઈએ, મોહનથાળ જોયો નથી, લાળ ટપકી નથી, તો પછી આપણે ભક્ત થોડા છીએ. ભગવાન અરોગ્યા છે એ પ્રસાદમાં આપણું મન જાય તો આપણે ભક્ત છીએ. પ્રભુ અરોગ્યા હોય પ્રસાદ, આપણા ઘરમાં ઠાકોરજી શું અરોગ્યા છે, આપણા ઘરમાં ઠાકોરજી શું અરોગ્યા છે એ આનંદથી આપણે લઈએ પ્રસાદ. એ પ્રસાદ આપણે ગ્રહણ કરીએ, એનો આપણને આનંદ પ્રાપ્ત થાય. એટલે ભક્ત જે છે એમાં વિરક્તિ તો હોવી જ જોઈએ. તો આપણું આંતરચિહ્ન છે વૈરાગ્ય અને શાંતિ. શાંતિ અને વૈરાગ્ય. પોતાનું રૂપ બનાવવું હોય તે હંમેશા અશાંત હોય છે. માણસ અશાંત હોય છે કે બરાબર પાવડર લાગ્યો હશે કે નહીં, બરાબર આપણું તિલક બરાબર થયું હશે કે નહીં, મુદ્રા બરાબર લાગી છે કે નહીં, ભૂજાઈ નથી ગઈ, આ ઉપોણો બરાબર છે કે નહીં, બધું ચેક કરતું રહેવું પડે. એ અશાંત જ અશાંત હોય. પણ જેને કોઈ ચિંતા ન હોય કે રૂપ કે આપણે આપણા રૂપનું શું કામ છે, રૂપ તો પ્રભુનું હોવું જોઈએ. આપણા રૂપમાં મોહિત બધાને શું કામ કરવા જોઈએ? ભગવાનમાં મોહિત થાવ ને, પ્રભુમાં, પ્રભુનું જે રૂપ જે છે, શોભા સલુણા શ્યામની, તું જોને સખી શોભા સલુણા શ્યામની. આપણા શોભામાં શું છે? શું ભગવાનને જોવું જોઈએ. તમારા ઠાકોરજીને નિરખો, એમાં શોભા લાગે, એને સજાવો. તો એ શાંતિ અને વિરક્તિ જે છે એ ભક્તમાં તો આ ગુણ હોવા જ જોઈએ, તો જ એ ભગવદીય થાય. ભગવાનના છે, ભગવાન સિવાય સુંદરતા બીજે ક્યાંય નથી, પ્રભુમાં સુંદરતા છે એવો અનુભવ થાય.